છે એમ ધર્મ આપણને સમજાય ભાઈ. ધર્મ છે એ વસ્તુ ઓરવા જેવી છે, પણ આપણે ઓરતા નથી. અને ધર્મ છે એ સદગુરુ બતાવે છે, નથી એવું કઈ નહીં. સદગુરુ જેને જેને સદગુરુ મળ્યા એને ધર્મ જ બતાવ્યો છે, અને ધર્મ બતાવે એ સદગુરુ ભાઈ. કારણ કે કર્મનું જે પોટલું લઈ શકે એ સદગુરુ કહેવાય ભાઈ. ભાઈ કર્મ એ ન લઈએ કે તો એ સદગુરુ નથી ભાઈ. કારણ કે કર્મ છે, કર્મ પ્રધાન રાખાય કે જેવા જેવા કર્મ એવા ફળ એને શેખા. કર્મ સારું કરે તો સારું થવાનું, મોડું કરે તો મોડું થવાનું ભાઈ. આ તો જેવું કરે, જેવી જેવી એની કરણી એવા જ ફળ એને મળવાના છે. અને સત્ય છે એ સાબુતી જેવી વસ્તુ છે ભાઈ. કારણ કે જીવણ ભગતના શિષ્ય અર્જણ ગરાસિયાને સમજણ આપી એટલે એને કીધું ભાઈ, અર્જણ ગરાસિયાએ એ કે અખર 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 અજીત છે ઉતર્યા મોતી જય સુનમાં સમાય. એ કે સંતો ભાઈઓ દેખા હોય તો કઈ બદલાવ આ કે મોતી છે કે સારંગ ભાઈ. એ કે મોતી છે મણીમાં, મણી છે મોતીમાં, આ અરસ પરસ હું જોઈને કઉ છું, એમ નથી કહેતો, જોઈને કઉ છું એવું એને કીધું. સત્ય વસ્તુ છે જોઈને બોલાય એવી છે ભાઈ, પણ સત્ય સોટે તો સોટતું નથી, ના વાત સોટતું નથી એટલે તમારામાં મારામાં કંઈક ફરક હોય તો જ ન સોટે, એટલે સોટે એવી વસ્તુ છે ભાઈ. કારણ કે ગુરુ શિષ્ય દોનો હાસા તો ઘટમાં પ્રગટે જ્યોત પ્રકાશ ભાઈ. પણ કા ગુરુ તો ગુરુ જ છે, પણ શિષ્યમાં કંઈક કસાશ હોય ભાઈ, બે હાસા હોય તો જ્યોત પ્રકાશ, અને જ્યોતને પ્રકાશે હરી ના દર્શન છે ભાઈ, એમને નથી ભાઈ. એટલે વસ્તુ છે સોલ વાર પર એક રતી ભાઈ, સોલ વાર પર એક રતી છે. પણ હવે આ કોક મૂંઢ ગ્યામાર ન હોય, શાણો પુરુષ હોય એ આને માણે. એ કે અડધી રતી અંતમાં એ કે ખોટી કરીને માર. આ મહાસાગર તો સબર ભર્યો ભાઈ, પણ બ્રહ્મ રસ છે ખાલી એક પાય. મહાસાગર તો સબર ભર્યો છે, પણ રતિ રૂપી બ્રહ્મ રસ છે એક પય પય પાય રૂપી ભાઈ, પણ મેરામણ કરીને એને. હવે આવી જે કર્મ દ્રષ્ટિહીન બને ભાઈ, તો અહીંયા ઈશ્વર છે છે ને છે, નથી એવું નથી ભાઈ. ઈશ્વર ન હોય તો આ જગત હાલે નહીં.
વસ્તુ છે જ, એમાં કઈ ઘટે એવું નથી ભાઈ. પણ સમર્થ કોઈ ગુરુ જો આપણને મળી જાય અને નામની પારખ કરાવી દે તો એ નામ થકી છે ભાઈ. નામે કોઈ પણ વસ્તુ થઈ શકે, નામ સિવાયની કઈ વસ્તુ થતી નથી. એટલે નામ તો તમામ વસ્તુ જે કઈ આકાર બન્યો એનું નામ છે જ ભાઈ. અને આકાર વિનાની વસ્તુ છે એ નિરાકાર છે ભાઈ. નિરાકાર સાકારમાં, સાકાર આકારમાં, આ બધું ઓતપોત જેવું છે. સાપ કાંટા રૂપી વસ્તુ છે. પણ હવે સાપ કે કાંટો એકી દેખાય નહીં ત્યાં સુધી આપણું આ કંઈક અંધકાર રૂપે આપણે એમાં પીડ્યું છે કપટ. કારણ કે કપટ હોય ત્યાં સુધી સત્ય દર્શાતું નથી. અને સત્યને ખોજ કરવા માટે આપણા દેહમાં જ ધ્યાન કરવું પડે, બહાર ખોજવા ગયે મળતું નથી. કારણ કે આપણા દેહમાં જ્યાં સુધી કુસંગ ન કાઢી શકીએ ત્યાં સુધી એનું કોઈ દિવસ પ્રાગટ્ય નથી ભાઈ. કાંઈ પણ વસ્તુ દોષ, કાંઈ પણ વસ્તુ દૈતભાવ લાગે, કોઈ ભ્રમ લાગે કે કોઈ કાંઈ ભ્રમણા લાગે, કાંઈ પણ તમને જે કાંઈ અવસ્થા ઉત્પન્ન થઈ આપણા દેહમાંથી, આમાંથી ભાઈ. એટલે તપાસ આપણા દેહમાં જ કરવાની. બારે ગોતવા જાય તો બહુ ભ્રમણામાં પડી. બહાર ગોતવા જાય એવી વસ્તુ નથી, કારણ કે જે સદગુરુએ શાના બતાવી શાને જ હાલવાનું છે. અને શાન મળી જાય એ કે જો શાન મળી જાય આપણને તો થઈ જાય બ્રહ્મ જ્ઞાનની ભાન. બ્રહ્મ જ્ઞાનની જો આપણને ભાન થાય તો એક પાવ જેટલી હોય અગ્નિ અગ્નિ ભલે ને હવામાન લખીને ઢગલા ને ઢગલા નાખ્યો, પણ એ લખેલો છે, એ પ્રગટ નથી. પણ આ દિહોળાની ટોપકા બરોબર એક રતી હોય તો આ.